હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઓરેન્જ જામની રેસીપી. તો ઓરેન્જ જામ કે પછી મિક્સ ફ્રૂટ જામ છે તે આપણે બહારથી લાવતા હોઈએ છીએ, પણ આજે તે ઘરે કઈ રીતે બનાવવું તે સરળ રીતે હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. ઓરેન્જ ફ્રૂટ જામ બનાવવા માટે સૌથી પહેલાં છે તે આપણે સંતરા લઈ લેશું. તો અહીંયા મેં 1 કિલો સંતરા લીધા છે અને પીસમાં જોઈએ તો મારા 4 સંતરા છે. તો સંતરાને છે તે આપણે છાલ છે તે નીકાળી લેશું. બધા સંતરા છે ચારે ચાર, ચારેની આપણે આ રીતે છાલ નીકાળી લેવાની છે. તો મેં ચારે સંતરાને છે તે છાલ નીકાળી લીધી છે. તો આ છાલ છે એ આપણે સાઈડ પર રાખી દઈશું અને સંતરા છે તે આપણે આ રીતે અલગ કરી લઈશું. તો સંતરા છે અને આપણે એક પીસ અલગ કરી લેવાનો છે. પહેલા તો આપણે બધા સંતરામાંથી આ રીતે પીસ અલગ કરી લેશું. તો બધા સંતરા છે તેને મેં છાલ નીકાળી અને આ રીતે પીસ અલગ કરી લીધા છે. તો હવે જામ બનાવવા માટે આપણે સૌથી મહત્વનું છે તે આ પ્રોસેસ છે. તો જે આ રીતે સફેદ ભાગ હોય છે તે આપણે હટાવી લેવાનો છે. સંતરું છે તેમાં એક પણ આ રીતનો સફેદ ભાગ ન રહેવો જોઈએ, એક પણ આ રીતનો રેસો ન રહેવો જોઈએ. પછી આપણે વચ્ચે આ રીતે ચક્કાથી છે તે એક કટ લગાવવાનો છે. કટ લગાવી અને બીજ છે તે નીકાળી લેશું. આપણે આ રીતે વચ્ચે કટ લગાવીશું એટલે બીજ છે તે નીકળી જશે. અને પછી આ જે પીસ છે તે મિક્સર જારમાં એડ કરી લઈશું. અને જો તમારે એ રીતે ના કરવું હોય તો આ રીતે થોડું પહેલેથી જ ચક્કાનો આ રીતે કટ લગાવવાનો છે, એટલે આ રીતે તમને બીજ દેખાશે. તો બીજ આ રીતે આપણે અલગ નીકાળી લેવાનો છે. એનો સફેદ ભાગ હોય એ પણ આ રીતે આપણે અલગ નીકાળી લેવાનો છે.
તો બધા પીસમાંથી આપણે બીજ અને આ રીતે સફેદ રેસા આવે છે તે આ રીતે અલગ નીકાળી લેશું. તો બધા સંતરા છે તેને છાલ નીકાળી અને બીજ નીકાળી અને મિક્સર જારમાં એડ કરી લીધા છે. તો હવે આપણે તેનો રસ તૈયાર કરી લઈશું. હવે આપણે તેનો જ્યુસ તૈયાર કરી લેશું. તો આ રીતે જ્યુસ તૈયાર કરી લીધું છે. તો હવે આપણે એક વાસણમાં તેને ગળણીથી ગળી લેશું. આ રીતે નીચે નીચેથી પ્રેસ કરતા જઈ અને તેને ગળી લેશું. તો આ રીતે આપણે ગળી લીધું છે. અને હવે જે આ પલ્પ છે તેને ફરી એક વખત આપણે મિક્સર જારમાં એડ કરી લેશું. ફરીથી આપણે પીસી લેશું, જેથી જો એમાં થોડો પણ રસ બચ્યો હોય તો તે આપણે ઉપયોગમાં લઈ શકીએ. આપણે ફરીથી છે તે આ રીતે એકદમ પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો હવે તે આપણે ગળ્યા વગર ડાયરેક્ટ અંદર એડ કરી લેશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને તેના પર જાડા તળિયાવાળી કોઈ પણ વાસણ રાખી લેશું. તો અહીંયા મેં કઢાઈ રાખી દીધી છે અને આપણે જે સંતરાનો જ્યુસ તૈયાર કર્યો છે તે અંદર એડ કરી લેશું. તો અહીંયા મેં 1 કિલો છે તે સંતરા લીધા હતા. હવે એમાં છે તે આપણે 600 ગ્રામ છે તે ખાંડ એડ કરીશું.
ખાંડ છે તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી કરી શકો છો. અહીંયા મેં સંતરાનું જામ બનાવું છું, પણ તમે કોઈ પણ ફ્રૂટમાંથી બનાવી શકો છો કે પછી મિક્સ ફ્રૂટમાંથી મિક્સ ફ્રૂટ જામ પણ બનાવી શકો છો. હવે આને સતત આ રીતે હલાવતા રહેવાનું છે, જેથી ખાંડ અને જે સંતરાનું જ્યુસ છે તે કઢાઈના તળિયે ચોંટી ન જાય. તો શરૂઆતમાં છે તે ગેસની આંચ છે તે આપણે ફૂલ રાખવાની છે, પણ જ્યારે બનવા આવશે પછી આપણે આંચ ધીમી કરીશું. તો આ થોડું ઉકળે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો આપણે આ રીતે સંતરાની છાલ છે તે લઈ લેવાની છે અને આ રીતે ચક્કાની મદદથી તેનો વ્હાઈટ ભાગ છે તે આપણે નીકાળી લેવાનો છે. જો તમને ચક્કાની મદદથી ન ફાવે તો તમે ચમચીનો પણ ઉપયોગ કરી શકો છો. તો હું ચમચીનો ઉપયોગ કરી અને તમને બતાવું. તો આપણે આ રીતે કાંટાવાળી કે કોઈ પણ ચમચી હોય એનો રીતે પાછળનો ભાગ લઈ અને આપણે આ રીતે છે મોટો ભાગ છે તે આ રીતે નીકાળી લઈશું. તો છાલમાંથી જે સફેદ ભાગ હતો તે બધો નીકાળી લીધો છે. તો હવે તેને પતલી પતલી સ્લાઈડ તૈયાર કરી લેશું. તો સ્લાઈડ છે તે આપણે પતલી પતલી કરવાની છે અને જો તમારા સંતરાની છાલ મોટી હોય તો તમે આ રીતે વચ્ચેથી ભાગ કરી અને પતલી પતલી સ્લાઈડ તૈયાર કરી શકો છો. તો જે આ સ્લાઈડ તૈયાર કરી છે છાલની તે આપણે જામમાં એડ કરી લેશું. એડ કરી અને હવે આપણે સતત આ રીતે હલાવતા રહીશું. આપણે જામ છે તે બહારથી લાવતા હોઈએ છીએ, પણ આ રીતે ઘરે બનાવી અને બાળકોને આપી શકીએ છીએ.
જામ છે તે અત્યારે પતલો દેખાય છે, પણ જ્યારે બનવા આવશે ત્યારે તે એકદમ ઘટ બની જશે. હવે એમાં હું થોડું ઓરેન્જ ફૂડ કલર આવે છે તે એડ કરીશ. જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ ઓરેન્જ ફૂડ કલર એડ કરવાથી તેનો કલર છે તે સારો આવે છે. મેં અહીંયા એક ચપટી ઓરેન્જ ફૂડ કલર એડ કર્યો છે. જામ છે તે હવે બનવા આવ્યો છે, પણ જામ બરાબર બન્યો છે કે નહીં તે જોવું હોય તો આપણે આ રીતે ચમચાથી હલાવી અને એક વાસણમાં છે તે આ રીતે થોડો લેવાનો છે. અત્યારે તમે જોશો તો તે રેલાઈ રહ્યો છે. હવે આપણે આ ડીશ છે તે થોડી વાર પછી ચેક કરીશું. થોડું ઠંડુ પડશે પછી આપણે એને ચેક કરી લેશું. જો તે ન રેલાય તો સમજવાનું કે આપણો જામ છે તે હવે તૈયાર છે. જામ જો વધારે કૂક કરશો તો પછી તે થોડો કડક થઈ જશે અને બ્રેડ પર કે પછી રોટલી પર આસાનીથી નહીં લાગે. તો હવે આપણે આ ડીશ જોઈએ તો તે જામી ગયો છે, તે રેલાતો નથી. તો હવે આપણે ફક્ત 2 મિનિટ ગેસ ચાલુ રાખીશું અને પછી ગેસ બંધ કરી લેશું. તો હવે આપણે ફરીથી એકવાર ચેક કરી લેશું. તો તે જલ્દીથી રેલાતો નથી. જો હવે ઠંડા પડ્યા પછી તે છે તે રેલાતો નથી. તો આપણો જામ છે તે તૈયાર છે. તો હવે ગેસ બંધ કરી લેશું અને જામ છે તેને આપણે ઠરવા દેશું.
તો જોઈ શકો છો કે એકદમ શાઇનિંગ અને બહાર મળે એવો જામ આપણો ઘરે બન્યો છે. તો હવે આપણે 1 કલાક સુધી ઠરવા દેશું, પછી સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરીશું. તો જામ છે તે બનીને તૈયાર છે. તો એક બ્રેડ પર લગાવી અને હું તમને બતાવું. તો હજી છે તે આપણે 10 મિનિટ થઈ છે, પણ જામ છે તે થોડો ઘણો સેટ થઈ ગયો છે. તો જોઈ શકો છો, તો તૈયાર છે આપણો સંતરામાંથી ઘરે બનાવેલો ઓરેન્જ જામ. તો તૈયાર છે સંતરામાંથી ઘરે બનાવેલો ઓરેન્જ જામ. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ક્લિક કરજો, જેથી મારી રેસીપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.